ભાવનગરમાં જે ગઈ રાત્રિનો વરસાદ હતો તો આ મારુતિ યોગ આશ્રમ વાળો જે ખાંચો છે કાળિયાબીડ વિસ્તારનો, સમગ્ર કાળિયાબીડ વિસ્તારનું પાણી અહીંથી જાય છે. અહીંયા લોકોની હાલત તમે જોવો કે અહીંયા ઓછામાં ઓછા 25થી 50 ઘરની અંદર પાણી ઘૂસી ગયા અને તમામ લોકોની ઘર વખરી ખરાબ થઈ ગઈ, અનાજ ખરાબ થઈ ગયું. રાત્રે કોર્પોરેશનના અધિકારીઓનો, કોર્પોરેશનના કોર્પોરેટરનો, આ વિસ્તારના કાળિયાબીડ વિસ્તારના કોર્પોરેટરનો પણ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો પણ કોઈનો સંપર્ક ન થઈ શક્યો. સ્થાનિક લોકોએ પોતે મહેનત કરી અને ત્યાં હટાવવાનો પ્રયત્ન કર્યો પાણી નિકાલનો. એમાં એ પ્રયત્ન કરવામાં બે લોકો તણાતા તણાતા રહી ગયા. આના માટે જવાબદાર કોણ? જ્યારે આ ભૂંગળા નખાતા હતા ત્યારે સ્થાનિક લોકોએ વિરોધ કરીને એમ કહ્યું હતું કે એક ભૂંગળે અહીંયા અમારું આખા કાળિયાબીડનું પાણી નીકળે છે, એક ભૂંગળે નો મેળ પડે, તમે અહીં ઝાઝા ભૂંગળા નાખો તો અમારો પાણીનો નિકાલ થાય. જ્યારે વરસાદ આવે એટલે આ વિસ્તારના લોકોને ભય તળે જીવવાનું, રાત્રે જાગવાનું, પોતાના બાળકોને સલામત રાખવાના. તો બાળકોને સલામત રાખવા જાય તો પોતાના ઘરની ઘર વખરી ખરાબ થઈ જાય. તો આ નુકસાનનું ભરપાઈ કોણ કરશે? આ લોકો આગળ ટેક્સ તો ઉઘરાવી લઈએ છીએ આપણે, પણ ટેક્સનું વળતર આ લોકોને આપી શકતા નથી. એટલા આપણે ભાવનગરનું અત્યારે જે આ તંત્ર રહ્યું, જે આ શાસકો રહ્યા, એટલા નબળા છે કે લોકોને પૂરી સુવિધા આપી શકતા નથી. અહીંયા તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરી અને આ લોકોનો કાયમી હલ લાવવો જોઈએ, આ અમારી માંગણી છે. જો આ હલ માટેના પ્રયત્નો ચાલુ નહીં થઈ જાય તાત્કાલિક ધોરણે, તો આગામી દિવસોમાં આ લોકોને સાથે રાખી અને ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની તમામ જવાબદારી શાસકોની રહેશે.